નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, વધારે વાત ના કરતા સીધા આપણે વિડીયો ઉપર જઈએ. તો આજનો વિડીયો ખૂબ જ સરસ મજાનો છે, તો તમે અંત સુધી જોઈ લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો ડીએ હાઇક અપડેટ, તમે બધા જાણો છો કે વધતી જતી મોંઘવારીને કારણે તમામ સરકારી કર્મચારીઓ પગાર વધારાની રાહ જોઈ રહ્યા છે. આવી પરિસ્થિતિઓ વચ્ચે સરકાર ટૂંક જ સમયમાં પોતાના કર્મચારીઓને નવા વર્ષની ભેટ આપવાની તૈયારી કરી રહી છે. તો સમાચારો સૂચવે છે કે સરકાર લગભગ નવ લાખ સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકોના પગાર અને પેન્શનમાં ત્રણ ટકાનો વધારો કરવા જઈ રહી છે. આ સમાચાર આવતા જ કર્મચારીઓની નસીબોમાં ખુશીની લહેર ઉડી ગઈ છે. તો ચાલો આ સમાચાર પર વિગતવાર નજર કરીએ દોસ્તો. તો ડીએ હાઇક અપડેટ, તમને જણાવી દઈએ કે બુધવારે ગુજરાત સરકારે તેમના નવ લાખથી વધુ કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારા સાથે વધારો કર્યો છે. તમારી માહિતી માટે અમે તમને જણાવીએ કે વર્ષ બે હજાર સોળથી ગુજરાતમાં કર્મચારીઓને માત્ર પચાસ ટકા મોંઘવારી ભથ્થું મળતું હતું અને હવે કર્મચારીઓ તેમાં વધારો કરવાની માંગ કરી રહ્યા છે. તો હાલમાં જાહેરાત સરકારે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો કરીને ત્રેપન ટકા કર્યું છે, તેથી રાજ્યના કર્મચારીઓ ખુશ છે. ત્યારબાદ વાત કરીએ તો ડીએ સાથે એરિયર્સ ઉપલબ્ધ થશે. તો સરકારી કર્મચારીઓ ઉપરાંત સરકારી પેન્શનરોને મોટી રાહત આપવામાં આવી છે. તમને જણાવવા માટે જુલાઈથી ડિસેમ્બર બે હજાર ચોવીસના બીજા અર્ધવાર્ષિક ગાળા માટે બેલેન્સ પગાર અને પેન્શન માટેની રકમ બે હજાર પચીસમાં ત્રણ ટકાના વધારા બોનસ ડીએ સાથે ચૂકવવામાં આવશે. તો સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકોને તેમના બાકી રકમની સાથે વધારાના ડીએનો લાભ પણ મળશે. જોકે હજુ સુધી માહિતી નથી વધેલી બાકી ચૂકવણી માટે તેની ગણતરી કેવી રીતે કરવામાં આવશે. તો ગુજરાતમાં કુલ નવ લાખ લોકોનો તેનો લાભ લેશે. તેમાં સરકારી કર્મચારીઓ જેવા કે માધ્યમિક અને ઉચ્ચ શાળાના શિક્ષકો અને પંચાયતના કર્મચારીઓ. તો શું ગ્રેચ્યુઇટી પણ વધી છે? તો ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કર્મચારીઓ માટે નવા વર્ષની બોનાન્ઝાની જાહેરાત કરી છે. સરકારે ગ્રેચ્યુઇટીમાં પચીસ ટકાનો વધારો કર્યો છે, જેથી હવે આ કર્મચારીઓને રૂપિયા નિવૃત્તિ સમયે પચીસ લાખ. અત્યાર સુધી ગુજરાતના સરકારી કર્મચારીઓને નિવૃત્તિ સમયે ગ્રેચ્યુઇટી તરીકે વીસ લાખ રૂપિયા મળતા હતા, જે હવે પચીસ લાખ રૂપિયા મળવાના છે. તો એક અહેવાલ અનુસાર એવું પણ કહેવાય છે કે ગુજરાત સરકારે તેના કર્મચારીઓને લાભ અને નાણાકીય સુરક્ષા મેળવવા માટે આ નિર્ણય લીધો છે.
ત્યારબાદ નવા પેન્શન નિયમોની વાત કરીએ તો કેન્દ્ર સરકાર દ્વારા પેન્શન સ્કીમને વધુ સારી બનાવવા માટે ઘણા ફેરફારો કરવામાં આવ્યા છે, જે પહેલી જાન્યુઆરી બે હજાર પચીસથી લાગુ થવા જઈ રહી છે. હવે વાત કરવામાં આવી રહી છે કે નવા નિયમો દ્વારા પેન્શન ધારકોનું જીવન તદ્દન સરળ અને નાણાકીય તણાવ વગર. તો આજકાલ ડિજિટલથી બધું બદલાઈ ગયું છે. આથી સરકારે પેન્શન રેગ્યુલેશનમાં એક નવો નિયમ બનાવ્યો છે, જે ડિજિટલ પેન્શનની જોગવાઈ કરે છે અને તે પેન્શનરો માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થશે મિત્રો. તો આ નવા ચુકાદા મુજબ દરેક પેન્શનરનું ડિજિટલ એકાઉન્ટ હશે, જેમાં દર મહિને એક નિશ્ચિત તારીખે તેમનું પેન્શન આપમેળે આવી જશે અને તેની સાથે પેન્શન સંબંધિત કોઈ પણ વિગતો માટે માહિતી પ્રદાન કરવામાં મદદ કરશે. ફક્ત તમને આ વિશે જણાવવા માટે લઘુત્તમ પેન્શન પણ ચોક્કસ ટકાવારીના વધારાને પ્રકાશિત કરશે, જેની હજુ સુધી સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. તો પેન્શનના નવા નિયમો વિશે વિગતવાર જાણીએ. તો નવા પેન્શન નિયમો. આ નવા પેન્શન નિયમોમાં ભાગ લેતા નવા નિયમો મોટા ભાગે પેન્શનરોની તરફેણમાં ઘડવામાં આવ્યા છે. તમને જણાવી દઈએ કે નવા પેન્શન નિયમો હેઠળ તમામ પેન્શન ધારકોને રૂપિયા પાંચ લાખના સ્વાસ્થ્ય વીમા કવરેજનો લાભ આપવામાં આવી રહ્યો છે, જે તમને દેશભરની મોટી હોસ્પિટલોમાં કેશલેસ સારવાર મેળવવામાં મદદ મળશે. તો વરિષ્ઠ નાગરિકોને લગતા નવા નિયમ હેઠળ તેઓ કતારમાં ઊભા રહેવાને બદલે પોતાના ઘરની આરામથી બાયોમેટ્રિક વેરિફિકેશન મેળવી શકશે. લાઈફ સર્ટિફિકેટ સબમિશન પણ હવે ડિજિટલ છે. તો ઓનલાઈન ફરિયાદ નિવારણ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. વાસ્તવમાં નવી રજૂ કરવામાં આવેલી પેન્શન યોજના હેઠળ સરકારે પેન્શન ધારકોને ઘણા લાભો આપ્યા છે. અગાઉ એક નવી કેન્દ્રિત પેન્શન ફરિયાદ નિવારણ પ્રણાલીની રચના કરવામાં આવી છે, જે ખાતરી કરશે કે ફરિયાદ નોંધાવ્યા પછી પણ પંદર કાર્યકારી દિવસોમાં તેનું નિરાકરણ કરવામાં આવશે. પેન્શન નિવારણ પ્રણાલી હેઠળ નોંધાયેલી આવી ફરિયાદો ઉપરાંત તમે આવી ફરિયાદોની સ્થિતિની લાઈવ ટ્રેક પણ કરી શકો છો. આ નવી જોગવાઈઓના અમલીકરણનું કેન્દ્રીય ક્ષેત્ર ડિજિટલાઇઝેશન ચમકવાનું છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયો લાઇક કરજો અને આવી નવી માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.